ગામમાં જ હોય ને, ગામડામાં જ રહેવાનું હોય ને.
આમ કેવું જીવન મજા આવે આમ જીવવાની?
ગામડા જેવું થોડું ત્યાં સિટીમાં હું બાપનો ખાઈ લેવો.
કેમ છો બધા મિત્રો? આપણે યુટ્યુબ ચેનલની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને મસ્ત મજાની અત્યારે સવાર પડી ગઈ છે મિત્રો, અને ગામમાં આપણે બહુ ઠંડી પડે છે ગામડામાં. અને મિત્રો, આપણે અત્યારે જવાનું છે વાડીએ પાણી વાળવા. તો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. તો મિત્રો, આપણે વાડીએ અત્યારે પૂગી ગયા છીએ અને આ સાઈડ છે આપણે ધાણા. ધાણા મિત્રો કેટલા સમય પછી આમ કેટલા દિવસ પછી ઉગે, જેને વાવ્યા હોય એને ખબર હોય. આપણે તો પહેલી વખત ધાણા વાવ્યા છે, કેટલા દિવસ પછી ઉગે જરા કોમેન્ટ કરીને જણાવજો. અને ઓલી સાઈડ આપણે જાજના કેરા કર્યા છે, અને આ સાઈડ છે આપણે ધાણા, અને આ સાઈડ છે આપણે તુર. હવે તુરની શીંગું તો આવવા મળી છે. અને આ સાઈડ છે આપણે ડુંગળી. ડુંગળીના ભાવ ચડે તે આપણે વેચવાની છે, જ્યાં સુધી હવે ભલે પડી. અને મિત્રો, આપણે તુરમાં પાણી પણ એક પાણ પાઈ દીધું છે, હમણાં કાલે જ પાયું છે. આવી કાંક આપણી તુર છે મિત્રો. અને દવા પણ આપણે બે રાઉન્ડ છાંટી દીધા છે. થોડોક ઈળી જેવું લાગ્યું એટલે બીજો રાઉન્ડ પણ મારી દીધો. આ એક આપણી તુર છે મિત્રો. અને અત્યારે મિત્રો આપણે હાલી રહ્યું છે પાણી ઘઉંમાં. બીજી સાઈડ આપણે ઘઉં જ્યાં કર્યા છે ત્યાં અત્યારે પાણી હાલી રહ્યું છે. મિત્રો, આપણે આ સાઈડ આપણે ઘઉં છે, ઘઉંમાં અત્યારે પાણી હાલે છે. અને આપણે પાણી પાય છે આપણે જનકભાઈ. આવું કાંઈક મોટર આપણે પાણી કાઢે છે. કેમ છે જનકભાઈ? કઈ પૂજ્યા? કઈ આવ્યા? કેમ છે, શાંતિ? તો વાંધો નહીં. આ કોથળા કેમ રાખવા પડે?
આ તો હું આવું ને ધોવાય નહીં એટલે. ધોવાય નહીં એટલે.
ધોવાય નહીં એટલે. આ પાવડા કેમ આમ થઈ ગયો?
ભાંગી નાખ્યો કાકાએ.
કઈ?
કાલ ભાંગી ગયો છે, તુરનું પાણી પાતા છે તઈ.
બહુ કરી કહેવાય ને. તો નહીં મજા આવતી હોય.
બહુ મજા આવે.
આ રજા છે ને?
હા, રજા.
બહુ કરી.
પાવડા ક્યાં જવા દે?
ઓળકો જાહેર છે ને. તો મિત્રો, અત્યારે આપણે ઘઉંમાં પાણી હાલે છે. અને મિત્રો, આપણે કોથળા રાખવાનું કારણ એ છે, સાઈડ પાણી પૂગતું નથી, અટતું નથી, એની હિસાબે કોથળો રાખવો પડે. સરખી લેવલમાં જમીન નથી, એની હિસાબે ઓલું કોથળા રાખવા પડે, નકર એક સાઈડ કોરું રહી જાય. આવા કાંક ઘઉં છે મિત્રો આપણા. તમે આવે કે લાઈટ આવી ગઈ કે?
હા, 7 વાગે આવી ગયો.
તે હું આપણી ચેનલ વિશે જરાક બે શબ્દ કયો અમારા દર્શક મિત્રોને. જરાક એટલે ચાલુ જ હોય ને આપણે, તમને નથી ખબર?
તે કઈ ચેનલ ચાલુ કરી? અમને શું ખબર હોય કેટલા ફોલોવર છે પેલા કે ને, કેટલા ફોલોવર છે
અરે ભલા, લાવો સર્ચ કરી દઉં. હમણાં ટૂંક સમયમાં આપણે 20,000 થઈ જાય. 18,000 તો પૂગી ગયો, પૂગી ગયું.
એમ?
20,000 થાય એટલે સેલિબ્રેશન રાખવાનું છે આપણે. તો મિત્રો, એ ઘઉં પી જાય પછી આપણે ધાણામાં પાણી ચાલુ કરવાનું છે. આખો દિવસ આજ તો પાણી જ વાળવાનું છે મિત્રો. હેરાન થઈ જવાના છે મિત્રો. આજે આખો દિવસ પાણી વાળવાનું છે. અને ડુંગળી મિત્રો આપણે આ પડામાં પોળી કરી દીધી છે, કાંઈ વાંધો નથી, એવી ને એવી છે એટલે કાંઈ ભાવ ચડે પછી આપણે કંઈક મોળવાનું ચાલુ કરવી. અને મિત્રો, જરાક કોમેન્ટ કરીને કહેજો ધાણા કેટલા દિવસ પછી ઉગે એમ. આમ તો 3 દિવસ જેવું થઈ ગયું છે, હજી કાંઈ ઉગ્યા નથી, ઉગતા આવે એવું લાગે છે. કેટલા દિવસ પછી ઉગે જરાક કોમેન્ટ કરીને કહેજો. અને ચાલો મિત્રો, પહેલાં આપણે પંછી માટે ખડ વાઢ નાખવી અને પછી આપણે ધાણામાં પાણી ચાલુ કરવાનું છે. પછી આખો દિવસ પાણી જ વાળવાનું છે, બીજું કાંઈ કરવાનું નથી મિત્રો. મેળ આવશે તો 5 વાગે વ્યા જવું. લાઇટ તો એમ તો 7 વાગ્યા સુધી રહે, પણ આપણે 5 વાગે વ્યા જવું લાગે તો પંછીને આજ સવારી કરશું, રાઉન્ડ મરવશું નાનો એવો. ખબર છે એટલે બહુ કાંઈ હેરાન કરાય નહીં. આ તો જોવી ટાઈમ રહે તો આપણે એને આટો મરવશું.
તો ચાલો મિત્રો, આપણે ફટાફટ પહેલાં આપણે ખડ વાઢ નાખવી અને પછી આપણે ધાણામાં પાણી ચાલુ કરવાનું છે. પછી આપણે પાણી ચાલુ કરી દેવી અને આખો દિવસ પાણી વાળવાનું છે મિત્રો. તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. પહેલાં ફટાફટ આપણે નીરેન વાઢ લઈ પંછીની. તો મિત્રો, કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. તો ચાલો મિત્રો, આપણે પંછી માટે ખડ વાઢવાનું તે વઢાઈ ગયું છે. અને મિત્રો, અત્યારે આપણે આવી ગયું છે કામ, એટલે કે પાણી તો વળાશે નહીં. તો આપણે જવાનું છે અત્યારે ઘીરે અને પંછી માટે આપણે ખડ લેતા જઈ અને ફટાફટ પેલા ઘીરે આપણે ખડ પગાડી દેવી. મિત્રો, આજ છે આપણે શનિવાર, એટલે હનુમાન દાદાના મંદિર આપણે આવ્યા છીએ દર્શન કરવા. અને આપણે આનંદભાઈ ભરવાડ છે. શું કે આનંદભાઈ, મોજમાં? અમને આનંદભાઈ બે સવાલ આપણે પૂછવાના છે. તમને આમ રહેવાની મજા ક્યાં આવે, ગામડામાં આવે કે સિટીમાં? હે? એટલે રહેવાની ક્યાં મજા આવે, ગામડામાં આવે કે સિટીમાં આવે?
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है तुझे?
આમ કેવું જીવન મજા આવે આમ જીવવાની?
ગામડા જેવું થોડું કઈ સિટીમાં હું બાપનો ખાઈ લેવો.
હા. અને આ મિત્રો, આપણે શહેરમાં મંદિર રોડ પાસે જ આવ્યું છે. આપણે અડીને ગામમાં કરતા જ આવે તરત હનુમાન દાદાનું મંદિર છે. જય હનુમાન દાદા. તો ચાલો મિત્રો, ફટાફટ આપણે દર્શન કરી લઈએ અને પછી આપણે જઈએ ઘીરે. ઘીરે આપણે પંછી આપણે વાટ જોઈને ઊભી છે લીલા હાટું. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો. તો મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ શેવણા ગામ અને અત્યારે આપણે આવ્યા છીએ વાડીએ. આપણી સાથે છે મહાવીરભાઈ. કેમ છે? મોજમાં? આનંદ મંગલ કયો. શેવણા આવ્યા છે જોવા અહીંયા. આંબા જોવો મિત્રો એક વખત. આવી આપણે વાડિયું કેદી થાય.
સમય પ્રમાણે.
સમય સમય વયો જાય એવું લાગે. ત્યાં તો આપણે વયા જાવ.
સમય સમય બલવાન.
સમય સમય બલવાન એ પુરુષ.
બલવાન.
બસ, આગળ નથી આવડતો.
આબે અર્જુન વિચાર ઘરે જઈ.
વાહ, મોજ વાહ. અને મિત્રો, અહીંયા જૂની ગાડીનો વિશાળ ટોક છે. તમને દેખાડો, કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. ક્યાં જાય?
ગાડી પાછો.
હમ? રોડે વહી જાય.
રોડે.